હા, બસ દોઢનો ટાઈમ જ બરાબર છે. હા,
હા, એક ત્રીસ નો સમય રાખ્યો છે, એટલે આપણે બે વાગે શાર્પ, વહેલું મોડું કદાચ પ્લસ માઇનસ હોય ને તો બે વાગે પાંચ વાગ્યા સુધી આપણે ત્રણ કલાકનું સેશન ચાલે.
રાઈટ રાઈટ. હવે જુઓ, આ જ વીડિયો આપણે મૂકી દઈએ, તમે વિગત બોલો. ધોળકા ખાતે કાર્યક્રમ છે એટલે ધોળકાનો કલીકુંડ ગામ છે કે ધોળકાનો એરિયા છે?
ધોળકાનો એરિયા છે સાહેબ. હું શું કઉ છું સાહેબ, તમને જે પેલી, હા, એરિયા છે, પેલો વોટ્સએપ ઇમેજ મોકલી ને સાહેબ મેં તમને જે.
કલીકુંડ ને? હા હા, અન અનંતરાવ કાલેડોલ સરસ્વતી ગર્લ્સ હાઈસ્કૂલ છે, કલીકુંડ ધોળકા, બરોબર છે?
હા, બહુ ફેમસ વિસ્તાર છે ધોળકાનો.
ત્યાં ત્યાં હા હા, ત્યાં આપણો આ કાર્યક્રમ છે અઠ્યાવીસ નવ બે હજાર પચીસ અને રવિવાર.
હા, હું તમને સાહેબ એ પેલી ઇમેજ જે બનાવી ને એમાં ભૂલ વાળી છે ને, એ તમને કાલે સવારે દસ વાગે મોકલી દઈશ ફરીવાર.
હાજી હાજી હાજી, આપણો આ કાર્યક્રમ ફિક્સ જ છે. અઠ્યાવીસ તારીખે આપણે ધોળકા મુકામે મળીએ છીએ ખેડૂતોના માર્ગદર્શન નિઃશુલ્ક શિબિર માટે.
હા.
હા, હું તમને સુધારો કરીને મોકલાવું છું.
જી જી, ચોક્કસ.
એટલે ખેડૂતો ત્યાં આવે અને પોતાના રેવન્યુ રેકોર્ડ કેવી રીતે ચોખ્ખા થાય એ આપણે એને સમજાવશું ને શીખવશું, જેથી કરીને ખેડૂતોને જે છે પાણીને લગતા પ્રશ્નો હોય, શેઢાપાડાને લગતા પ્રશ્નો હોય, કબજા ફેરના પ્રશ્નો હોય, વારસાઈ હકને લગતા પ્રશ્નો હોય, કુવા બોર ચડાવવાના હોય, સાત નંબરમાં વારસાઈ ચડાવવાની હોય, હક કમી કરવાનો હોય, વગેરે બાબતે આપણે એને જાગૃત કરશું અને પોતાનો રેવન્યુ રેકોર્ડ કેવી રીતે ચોખ્ખો રહે, સાત બારમાં ખૂટતી નોંધો હોય, એવી ઘણી બધી બાબતો વિશે આપણે ખેડૂતોને માર્ગદર્શન આપીશું
ભલે. ચોક્કસ સાહેબ. હાજી હાજી.
અને બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહે એવા આપણે પ્રયત્ન કરીશું. હા, ભલે ભલે, ઓકે, આવજો આવજો.
ચોક્કસ સાહેબ, ચોક્કસ.
ખેડૂત મિત્રો, ધોળકા ખાતે હું આવું છું તારીખ અઠ્યાવીસ નવ, એટલે આ મહિનાનો છેલ્લો રવિવાર. ધોળકા ખાતે ગર્લ્સ હાઈસ્કૂલ છે, અનંતરાવ કાલેડોલ સરસ્વતી ગર્લ્સ હાઈસ્કૂલ, જ્યાં ચારસો માણસો સમાઈ શકે એવો ભવ્ય હોલ છે અને ત્યાં આ કાર્યક્રમ માટે હું આવું છું. નિઃશુલ્ક કાર્યક્રમ છે, તો વધુમાં વધુ ખેડૂત મિત્રો એનો લાભ લે એવી હું અપીલ કરું છું.